રવો એ કેટલા ગયો, ગોળીઓ મંગાઈ છે, લાયો, શું કર્યો હવે? અરે રે, ટાઢી રાતનો હા સળી જશે તો શું કર્યો, મરી જવાનો છું હું.
કેમ જોરજી?
હા, શું પ્રયાસ શેનજી?
મો જો તો રાડો વટાવા મજૂર કરવા તો કતી ગયો તો મજૂર કરવા.
બરોબર.
કેમ છે તબિયતમાં?
તબિયતમાં કોઈ ઠીક જેવું નહીં ભાઈ.
ગોળી બોળી ટાઈમસર ગળો કે યાર?
ગોળી તો મંગાઈ છે, બે દાડા જ થઈ રહી છે. રવાન કીધું છે કે લાવે છે, શું કરે છે હવે?
એમ ગોળીની તૂટ ના પડવી જોવે તો જ તમે એને કમ્પ્લીટ થાય, નકર જો ગોળી આગા પાછ થઈ ને તો તમારું કોઈ દાડો ફેર પડે હે નહીં.
ના ના, વાત હાચી છે.
બરોબર?
હા.
એટલે ગોળીમાં મિસ્ટેક આપવી જ ના જુઓ.
શું કરું ભાઈ, છોકરો સેવા નહીં કરતો, શું કરું કયો?
રેગ્યુલર ગોળી લ્યો. શું જતા તમારો છોકરો?
એ કે હું જઉં છું કારીગર પાસે પૈસા લેવા, કે શું કરે?
ઓવા પેલા મજૂરી જાય છે.
ઓહો.
બરાબર.
હા.
હું તો બીજું શાંતિ છે કે?
ઓ શાંતિ છે.
સમયસર ગોળીઓ લેજો તાણ.
એ હારું તાણ હો.
હો,
હા. અરે રે, આય. ઓ બાપા, રવા આયો બેટા,
હા, ઓવા
લાયો ગોળીઓ?
સોથી ગોળીઓ લાવતો હું પેલા આમાંથી કડિયા કમ જતો તો ઈકન છે ત્રણસો રૂપિયા આલ્યા છે.
કે ગોળીઓ લેતા આવીએ કે ત્રણ રૂપિયા તો આવી જાત ને.
મારા બીજ ભરવા જવું છે.
અરે અરે, ગોળીઓ તાણે.
એ ગોળીઓ બીજે ખત જાવ એટલે લાવે
હમ ગોળીઓ લાયો તો ખરું હતું.
ગોળી. આ બે આગળ બીજ ભરતા ને પછી ગોળીઓ બોળીઓ લાવશું તો તમે બીજ ભરવા જાડી ગયો, મોડું થાય મારે.
અરે રે, આ ઘેર માઈ તની સેવા કરવી નહીં બાપાજી ને, રોમા પીર જવું છે એમને રખડવા. અરે રે.
હા, બીજ ભરવા જવું છે, મોડું થાય છે. બાપા, એ બાપા, હું જઉં છું બીજ ભરવા.
એ હા.
હા, જલ્દી જવું પડશે, સાધન નહીં મળે. હાશ, થાકે લાગ્યો. મંદિરે ચોક છે
શું ઉપડે રવા?
બીજ ભરવા.
શું રમા પીર?
હોવે,
અને પેલા તારા બાપાને પેલી કોઈક દવા થઈ રહી, લાયક ના લાયો?
એ દવા પૈસા નહીં શોધી લાવું, ત્રણસો રૂપિયા આલે તો મજૂરી ગયો તો ઈકનથી.
બાપાની દવા લવાची નહીં, આ ચો રમા પીર બીજ ભરવા ઉપડે એમ?
રોમા પીર જવું જ પડે તાર મોની છે બીજો.
અલ્યા ઘેર બાપાની મા બાપની સેવા કરો તો તમારે ઘેર રોમા પીર છે. પણ ચોકણે અમે ચો રખડા જાકને દવા લાવી આલો, બાપો ચો મરી જા હમુરદો ચા દવા.
એ બધો જી ભરતો હોય તો આલ દો કે તમે પછી તાર પૈસા દવા
અલ્યા ભાઈ જી બળો નહીં, એ તો દવા લાવવા માટે મા બાપની ફરજ છે તમારા દીકરાની,
તાણ વળી કઈ દીધું ફોટી દવા લાવતો નહીં, દવા લાવતો નહીં. બીજ ભરવા ચાલે કોક ને તો જતા ટોકાય ના ખબર નહીં.
એટલે દવા લાવી દો. હાર તાન જો તાન.
તાણ સુનરે શેઠ રણુજા વાળા કાળી ગાડી લાણીએ, તે ગરા ગરીબોને શેઠ બનાયા, અબકી બારી મારી. જય રોમાપીર, જય રોમાધણી બાબા, કોઈ ભૂલ ભૂલ થઈ હોય તો માફ કરી દેજો બાબા પીર. અમે બે હમ બીજ પર જઈએ, અમે બે આવું શાંતિથી. આ પછી જવા. હું સુનરે શેઠ રણુજા વાળા કાળી ગાડી લાણી.
કેમ ભાઈ, દર્શન કરવા આવ્યા છો?
ઓ વાહ,
હા હા હા, ઘણી વસ્તી આવે, ગોમો ગોમની વસ્તી આવે છે આ તો ભાઈ દર્શન કરવા.
રોમા પેલું હાથ કેટલું ઘણું હાથ છે.
ઘણો. હા, કયા ગોમના તમે?
હું વેડાનો.
વેળાના છો. ઘણી પબ્લિક આવે.
ના જોઈ હતી, જતી હતી ઘણી પબ્લિક દર્શન કરી કરી.
એ શેમ મોઢું ઉતરી ગયું છે?
શું કરું કાકા બાપા બોલો, ઘેરમાં બાપો બીમાર છે, ઘરમાં ખાવા ધોણા નહીં, તકલીફ તો આમ ના પૂછે એટલી તકલીફ છે.
એવું છે એમ?
તાણ અને દવા લાવમાં બાપાની દવા લાવી તો પૈસા ના બોલો, નેટ ને કરવા દર્શન કરવા.
પણ એવું હોય તો પેલા મા બાપની સેવા કરાય. આ તો રોમોપીર એમ નહીં કહેતા કે તમે મારી દર બીજ ભરો. મા બાપની આપણે સેવા કરીએ ને ભગવાન જ છે ભાઈ. ઉમરાવાળી રાજી હન તો ડુંગરાવાળી રાજી છે.
એવું
હોવ, એટલે ના હોય તો ઘરમાં એ તકલીફ હોય ને તો પેલા મા બાપની સેવા કરવાની, એવાનું દવા બધું લાવી દેવાનું પેલા. બીજ તો આપણે ભાઈ, એટલે પેલા મા બાપની સેવા કરો, બીજ તો આવતી બીજે ભરાય, બરોબર?
બોલો, કેટલી તકલીફ છે, હું કેવું ના પૂછવા જેટલી તકલીફ છે. હું કેવું હું ભાઈ બાપુ શું જતા રહે ને? હય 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 બાપુ શું ગયા? જય રોમાપીર. હા, આજે તો મારું અશોક ઉગાડી દીધી કે પેલા મા બાપની સેવા કરો, મા બાપની સેવા કરે ને ભગવાન ઘેર આવેલા જ છે. જય રોમાપીર. એવું કરજો આપણને દવા લેવી પડે, ભલે હેઠ તું જો પણ દવા લઈને જ જવું પડે.